टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સમાચારમાં આગળ વાત કરીએ તો વડોદરામાં રોયલ મેળાની હેલિકોપ્ટર રાઇડ દુર્ઘટનામાં હવે તપાસનો ધમધમાટ તેજ થઈ ગયો છે. હેલિકોપ્ટર રાઇડના કેસમાં રાજકોટ પહોંચ્યા છે હવે તપાસના તાર. રાજકોટમાં પોલીસ કરી રહી છે તપાસ. રોયલ મેળાની હેલિકોપ્ટર રાઇડની બનાવટ રાજકોટની કંપનીની છે. રાઇડ બનાવનાર નિષ્ણાંત પાસેથી હેલિકોપ્ટરની રાઇડ મુદ્દે પૂછપરછ કરવામાં આવશે. એફએસએલ તપાસ પૂરી થયા બાદ પોલીસને વિગતવાર રિપોર્ટ સોંપવામાં આવશે. સરકારી એજન્સીઓ પાસેથી પણ વિગતો એકત્રિત કરવામાં આવશે. પોલીસ મેળાની મંજૂરી આપનાર સરકારની વિવિધ એજન્સી પાસેથી પણ વિગતો એકત્રિત કરવામાં આવશે. ઘટના નજરે જોનાર 5થી 6 જેટલા વ્યક્તિઓના પોલીસે નિવેદન પણ લીધા છે અને હજુ પણ જે તપાસનો દોર છે તે ચાલી રહ્યો છે. હવે આ દુર્ઘટનામાં તપાસ તેજ તો થઈ ગઈ છે અને હેલિકોપ્ટર રાઇડના કેસમાં હવે આ તપાસના તાર રાજકોટ સુધી પહોંચી ગયા છે. રાજકોટમાં પોલીસ તપાસ કરી રહી છે. વડોદરામાં થોડા દિવસ પહેલા જે રાઇડ દુર્ઘટના બની હતી, જેમાં નાના બાળકો છે કે જે હેલિકોપ્ટર રાઇડ હતી તેમાંથી નીચે પટકાયા હતા, બાળકો ઈજાગ્રસ્ત પણ થયા હતા અને ત્યારબાદ જે રોયલ મેળો કે જે દર વર્ષે વડોદરામાં યોજાય છે તેને લઈને અનેક સવાલો ઊભા થયા હતા. સંવાદદાતા પ્રશાંત ફોન લાઈન પર છે. પ્રશાંત, હવે વડોદરામાં જે રાઇડ્સની દુર્ઘટના સર્જાઈ હતી, હવે તપાસના તાર રાજકોટ ખાતે પહોંચ્યા છે અને હવે વધુ તપાસ કરવામાં આવશે, કારણ કે જે હેલિકોપ્ટર રાઇડની જે બનાવટ હતી તે રાજકોટની કંપનીની છે. અત્યારે શું વિગતો મળી રહી છે?
બિલકુલથી વૈભવી, જે રીતના 4 દિવસ પહેલાની ઘટના છે, હેલિકોપ્ટર રાઇડ જે રોયલ મેળો છે એની અંદર હેલિકોપ્ટર રાઇડની અંદર બાળકો બેઠા હતા અને અચાનક જ આ રાઇડની સ્પીડ વધી જતા બાળકો નીચે ફંગોળાયા હતા, જેને લઈને પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. હાલ મેળો બંધ કરાવવામાં આવ્યો છે. પોલીસે 3 લોકોની ધરપકડ કરી હતી અને ત્યારબાદ એફએસએલની ટીમ, ઇલેક્ટ્રિક એક્સપર્ટ અને પોલીસની કમિટી દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવી હતી. અને તપાસ દરમિયાન આ જે હેલિકોપ્ટર રાઇડ છે તે રાજકોટની બનાવટ કંપનીની હોવાનું જાણમાં આવતા રાજકોટમાં તપાસ હાથ ધરવામાં આવી છે. જે કંપની છે તે કંપનીના નિવેદનો લેવામાં આવશે અને ત્યારબાદ હજુ એફએસએલની તપાસ ચાલુ છે. એફએસએલ દ્વારા હજુ તપાસ કરી અને એફએસએલ નો જે રિપોર્ટ આવશે ત્યારબાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. પણ હાલ પોલીસને વિગતવાર રિપોર્ટ કરવામાં આવશે અને કોર્પોરેશનની જે સેફ્ટી કમિટીનો રિપોર્ટ છે તેના આધારે પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરશે. હાલ પોલીસ દ્વારા સમગ્ર મામલો જે છે, સમગ્ર ઘટના જે છે તેની ઉપર બારીકાઈથી તપાસ હાથ ધરવામાં આવી રહી છે. હાલ 3 લોકોની ધરપકડ કરી છે, તેમની બી પૂછપરછ કરવામાં આવી હતી અને આ જે રાઇડ છે, હેલિકોપ્ટર રાઇડ છે, રાજકોટની કંપનીની હોવાથી રાજકોટની કંપનીના જે લોકો છે તેમના બી નિવેદન લેવામાં આવે છે. સાથે સાથે આ ઘટના ઘટી ત્યારે ત્યાં જેટલા લોકો હાજર હતા તેમાંથી 6 એક જણના નિવેદન પણ લેવામાં આવ્યા છે તેવું સામે આવ્યું છે.
બિલકુલ પ્રશાંત, આભાર તમામ જાણકારી માટે.